દેવયાનીબા ઝાલાને આ વર્ષે જ વર્લ્ડ યુનિવર્સિટીમાં ચારસો મીટર રનિંગ એથ્લેટિક્સમાં ક્વોલિફાઈડ થયા હતા. આ વર્ષે જ એમને national ગેમમાં, ઓલ ઇન્ડિયા ઇન્ટર યુનિવર્સિટીમાં ચારસો મીટરમાં મેડલ પ્રાપ્ત કર્યો છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના નવા કીર્તિમાનો સ્થાપિત કર્યા છે. અને એના બેઝ ઉપર ઓલ ઇન્ડિયા જે ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ હોય છે એ સ્ટાન્ડર્ડને પાસ કરી અને વર્લ્ડ યુનિવર્સિટીનું ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ છે એમાં એ સમાવેશ કરી અને ઇન્ડિયાની ટીમમાં એનો સમાવેશ થયો હતો. અહીંયાથી આપણે બધી જ વ્યવસ્થા કરી આપી હતી. અઢી લાખ રૂપિયા આપણે કીટ યુનિવર્સિટીને પે કર્યા હતા, જેનો કોચિંગનો ખર્ચો, ત્યાં રહેવાનો, જમવાનો, ફ્લાઇટનો બધો જ ખર્ચો યુનિવર્સિટીએ આપેલો હતો. અને ત્યાં મેડલની હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ શક્યતા હતી, પણ કીટ યુનિવર્સિટીનું આયોજન હતું અને એ લોકોએ એન્ટ્રી મોકલવાની હોય અને એ લોકોએ એન્ટ્રી મોકલી નથી શક્યા. એના હિસાબે દેવયાની બાને ચારસો મીટરમાં વર્લ્ડ યુનિવર્સિટીમાં જર્મની મુકામે પાર્ટિસિપેટ કરવા દેવામાં નથી આવ્યું. એનો અમે મેલ દ્વારા ખુલાસો પૂછ્યું એઆઈયુને, કીટ યુનિવર્સિટીને, સીએમને, પીએમને, સ્પોર્ટ્સ મિનિસ્ટરને, બધાને અમે રિક્વેસ્ટ કરી છે અને મેલ પણ કરેલા છે. એનો એનો જે ખુલાસો આવે એ પછી અમે આગળની કાર્યવાહી કરશું. અમને સંતોષકારક જવાબ નહીં મળે, કેમ કે અમારો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો મેડલ ગયો છે આ, અને એક ખેલાડીનો પણ મેડલ ગયો છે. વર્લ્ડ યુનિવર્સિટીમાં આજે મેડલ મેળવવો એ કોઈ નાની સૂની વાત નથી. એટલે આ સિદ્ધિ એ બહુ મહત્ત્વની હોય છે. ખેલાડી આજે વીસ વર્ષની મહેનત બાદ ત્યાં પહોંચતા હશે અને એ ત્યાં પહોંચ્યા પછી જો એને આવી રીતે નિરાશ થઈને પાછું આવવું પડતું હોય તો એ બહુ મોટી બેદરકારી છે. અમે એની ઉપર કાયદાકીય પણ પગલાં લેશું અને અમને જો સંતોષકારક જવાબ નહીં મળે તો અમે રૂબરૂ પણ જઈશું ત્યાં.